નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું 21 ઓગસ્ટે ભારત બંધ, ખેડૂતોને 5 વર્ષ સુધી મળશે ફ્રી વીજળી, કોંગ્રેસને ઝટકો, 3 ધારાસભ્યોએ પાર્ટી છોડી. હવે ગુજરાતમાં સરકાર દ્વારા શૈક્ષણિક પ્રવાસને લઈને નવી ગાઈડલાઇન્સ, હવામાન વિભાગની આગાહી, ઓગસ્ટમાં અનાજ, કઠોળ, ખાદ્ય તેલના ભાવમાં નરમાઈ, 3 શહેરના 1.5 લાખ વીજ ગ્રાહકો માટે નવી ટેકનોલોજી, સોના ચાંદીના ભાવમાં ઘટાડો, ફ્લિપકાર્ટે ગ્રાહકોને આપ્યો ઝટકો. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. તો આજના અગત્યના સમાચારની વાત કરીએ તો દલિત સંગઠનોએ એસસી એસટી અનામત અંગે એસસીના નિર્ણયો વિરુદ્ધ 21 ઓગસ્ટે ભારત બંધનું એલાન કર્યું છે. બસપા પ્રમુખ માયાવતીએ પણ આ બંધને સમર્થન આપ્યું છે. બસપાના મહાસચિવ સતીશચંદ્ર મિશ્રાએ એક્સ દ્વારા કાર્યકર્તાઓને આ નિર્ણયોનો સખત વિરોધ કરવા અને શાંતિ જાળવવાની અપીલ કરી છે. માયાવતીના ભત્રીજા આકાશ આનંદે પણ લોકોને આ બંધમાં ભાગ લેવાની અપીલ કરી છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યના 44 લાખ ખેડૂતોને આગામી 5 વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે. જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવશે. આ સાથે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના દ્વારા ઘરેલું વીજ ગ્રાહકોને વીજ બિલ પણ શૂન્ય થઈ રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા આ યોજનાઓને અસરકારક રીતે અમલમાં મૂકીને ખેડૂતો અને ઘરેલું વીજ ગ્રાહકોને મોટી નાણાકીય રાહત આપવા માટે પ્રતિબદ્ધ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મેઘાલયમાં કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. અહીં 3 ધારાસભ્યોએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે, જેમાં પૂર્વ પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ સેલેસ્ટાઇન લિંગડો, ગેબ્રિયલ વાહલોગ અને ચાર્લ્સ માર્નગોરનો સમાવેશ થાય છે. સીએમ કોનરાડ કે સંગમાની હાજરીમાં તમામ નેશનલ પીપલ્સ પાર્ટીમાં જોડાયા છે. હવે 60 સભ્યોની વિધાનસભામાં એનપીપીના ધારાસભ્યોની સંખ્યા વધીને 31 થઈ ગઈ છે. સંગમાએ કહ્યું કે ત્રણેયનું સ્વાગત કરીને આનંદ થાય છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો કોઈ પણ સ્કૂલો હાલ બાળકોને નહીં લઈ જઈ શકે પ્રવાસમાં. વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જતા પહેલા શાળાઓએ જાણી લેવો પડશે સરકારનો આદેશ. વડોદરાના હરણી બોટ કાંડમાં સ્કૂલોના વિદ્યાર્થીઓનો ડૂબી જવાને કારણે જીવ ગયો હતો. આ ઘટના બાદ ગુજરાત સરકાર લઈ રહી છે કડક પગલાં. ગુજરાતમાં હરણી બોટ દુર્ઘટના બાદ શિક્ષણ વિભાગ દ્વારા શૈક્ષણિક પ્રવાસને લઈને નવી ગાઈડલાઇન્સ તૈયાર કરાઈ રહી છે. આગામી દિવસોમાં આ નવી માર્ગદર્શિકા જાહેર કરાશે અને તેમાં નક્કી થયેલા નિયમો અનુસાર જ સ્કૂલોએ શૈક્ષણિક પ્રવાસ લઈ જવાનો રહેશે.
જોકે શિક્ષણ વિભાગ જ્યાં સુધી નવી માર્ગદર્શિકા જાહેર ન કરે ત્યાં સુધી પ્રવાસ અંગેની મંજૂરી આપવામાં આવશે નહીં તેમ સૂત્રોએ જણાવ્યું છે. જેથી હાલમાં સ્કૂલો શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરી શકશે નહીં. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા થોડા દિવસોથી વરસાદ વરસી રહ્યો છે. એવામાં હવે હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ આજે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારેથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. તેમાં પણ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ જોવા મળી શકે છે. તેમાં પણ ખાસ કરીને ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પાટણ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેની સિવાય હવામાન વિભાગ દ્વારા વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરેન્દ્રનગર, સુરત અને રાજકોટમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, મોરબી, દ્વારકા, ભાવનગર અને કચ્છમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળશે. તેના સિવાય રાજ્યના દીવ, દમણ અને દાદરાનગર હવેલી સહિત અનેક જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઓગસ્ટમાં અનાજ, કઠોળ અને ખાદ્ય તેલોના ભાવમાં નરમાઈ આવી છે. શાકભાજીમાં બટેટાના ભાવ ઊંચા રહ્યા છે, જ્યારે ડુંગળી અને ટમેટાના ભાવમાં ઘટાડો થયો છે. જ્યારે સોમવારે જાહેર કરાયેલ આરબીઆઈના બુલેટિનમાં આ માહિતી આપવામાં આવી છે. ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં વાર્ષિક ફેરફાર માપવામાં આવેલ હેડલાઇનમાં ફુગાવો જૂનમાં 5.1%થી ગયા મહિને જુલાઈમાં ઘટીને 3.5% થયો છે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ચાલુ ચોમાસાના પ્રારંભે સર્જાયેલી વીજ સમસ્યાઓનો નિકાલ લાવવા અને વરસાદ પડે ત્યારે વીજળી ગુલ થવાની નોબતોમાંથી બહાર આવવા આખરે પીજીવીસીએલે કમર કસીને પ્રથમ તબક્કે શહેરોમાં ફોલ્ટના મૂળ સુધી પહોંચી અને નિવેડો લાવવા કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં પીજીવીસીએલે ભુજ સર્કલમાં આવેલા અધિક્ષક ઇજનેર ભરત રાઠોડ આવતા વેત વરસાદના સમયમાં પડકારાનો સામનો કર્યો હોવાથી રાજકોટ જેવા મોટા શહેર અને તંત્રની કોર્પોરેટ કચેરીમાંથી તેઓ આવ્યા હોવાથી પોતાનો અનુભવ કામે લગાડ્યો છે. તેઓ જણાવે છે કે ગ્રામ્ય વિસ્તારોમાં લાંબા વીજરેષા હોવાના કારણે ફોલ્ટ થતા હતા, પરંતુ શહેરોમાં સતત ક્ષતિઓ સામે આવી હતી, તેને શોધીને પ્રશ્નોનો કાયમી હલ થાય એ દિશામાં કામ કર્યા છે એમ તેમણે જણાવ્યું હતું. ભુજ શહેરની વાત કરીએ તો શહેરના 32 ટ્રાન્સફોર્મર નાનામાંથી મોટા એટલે કે તેની ક્ષમતા વધારવામાં આવી છે. ભુજ ઉપરાંત માંડવી, મુન્દ્રામાં પણ એ જ રીતે કામગીરી કરવામાં આવી છે. જ્યાં જરૂર હતી એવા વિસ્તારોમાં નવા 40 ટ્રાન્સફોર્મર લગાડવામાં આવ્યા છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આ ટ્રેડિંગ સપ્તાહના બીજા દિવસે એટલે કે મંગળવારે સોનું 120 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટીને 72,700 રૂપિયાએ નોંધાયું હતું. જ્યારે ગોડાઉન ટ્રેડિંગ દિવસે સોમવારે સોનાનો ભાવ 1140 રૂપિયા પ્રતિ 10 ગ્રામ વધીને 72,820 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો હતો. મંગળવારે ચાંદી 1000 રૂપિયા વધીને 87,000 રૂપિયા પ્રતિ કિલો પર બંધ થઈ હતી. આ પહેલા સોમવારે પણ ચાંદી 500 રૂપિયા પ્રતિ કિલો મોંઘી થઈ હતી અને 84,100 રૂપિયાના સ્તરે બંધ થઈ હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઝોમેટો અને સ્વિગી બાદ હવે ફ્લિપકાર્ટે તેના ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. તમે ઓનલાઈન શોપિંગ કરશો ત્યારે હવે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. ફ્લિપકાર્ટે તેના ગ્રાહકો પાસેથી દરેક ઓર્ડર પર રૂપિયા 3 પ્લેટફોર્મ ફી વસૂલશે. આ પહેલા કોઈ પણ ઓર્ડર પર ગ્રાહકો કોઈ જ ચાર્જ ચૂકવવો પડતો ન હતો. ફ્લિપકાર્ટ આ ફી ઓનલાઈન અને ઓફલાઈન પેમેન્ટ મોડ મેથડ બંને પર વસૂલશે. જો તમે રૂપિયા 10,000થી વધુની ખરીદી કરો છો તો આ ફી ચૂકવવી નહીં પડે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવે શૈક્ષણિક વર્ષ 2024-25 માટે એમબીબીએસ કોર્સની ફી પ્રાઇવેટ કોલેજમાં 10% જેટલી વધી જશે. સરકારી અને ખાનગી મેડિકલ કોલેજ મેનેજમેન્ટ વચ્ચેની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જ્યાં શનિવારે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. કરાર મુજબ ખાનગી મેડિકલ કોલેજોમાં સરકારી કોટાની બેઠકોની ફી રૂપિયા 1,40,621 અને પ્રાઇવેટ કોલેજની એક સીટની ફી 11,88,167 ભરવી પડશે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.